તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુજી નદીના પુલ પરથી ટ્રક ગુલાંટ ખાઈને નીચે નદીમાં ખાબક્યો હતો. આ બનાવની આજે સવારે સાડા આઠ કલાકે મળતી માહિતી મુજબ તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતોની ઘટના બની રહી છે, ત્યારે આજે સવારે મળતી માહિતી મુજબ ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન શેત્રુજી નદીના પુલ પરથી ટ્રક નીચે ખાબક્યો હતો. નદીમાં ટ્રક ખાબકતા મોટો અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં જાનહાનિ થઈ છે કે કોઈને ગંભીર ઈજા થઈ છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ આ બનાવની જાણ થતાં ટ્રાફિક શાખા ભાવનગર પણ ઘટના સ્થળે દોડી આવી અને ટ્રાફિક ક્લિયર કરાવ્યું હતું. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર છેલ્લા થોડા દિવસ દરમિયાન વારંવાર અકસ્માતોની ઘટના બની રહી છે, જેમાં આજે ઉમેરો થયો છે. શેત્રુજી નદીના પુલ પરથી ટ્રક ગુલાંટ ખાઈને નદીમાં ખાબક્યો છે. આ બનાવની વધુ વિગતો માટે રાહ જોવી રહી.